રૂવાટો ઊભો થઈ ગયો એવો અકસ્માત.
જોજો એ આ ખુશી. ખબર નથી.
સાબરકાંઠા જિલ્લાના ઇડર-ખેડબ્રહ્મા હાઇવે પર ગોઝારો અકસ્માત સર્જાયો હતો. ટ્રક પાછળ જીપ ધડાકાભેર અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં 12થી વધુ લોકો ઘાયલ થયા હોવાની જાણકારી મળી રહી છે. આ અકસ્માતમાં જીપમાં સવાર 12થી વધુ લોકો ઘાયલ થયા છે. ઈજાગ્રસ્તોને ઈડરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનામાં 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ સહિત પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને ગોઝારા અકસ્માતને પગલે સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યો હતો. જીપમાં ક્ષમતા કરતાં વધુ શ્રમિકો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ઈડર તરફથી મજૂરી કામ પૂર્ણ કરીને પોતાના ઘરે જતા મજૂરોને અકસ્માત નડ્યો છે. ખાનગી વાહનોમાં ઓવરલોડ મુસાફરોથી તંત્ર સામે સવાલો ઉઠ્યા છે.
એક અકસ્માતની ઘટના બનેલી હતી, જેમાં જે મજૂર ભરીને જે જીપ જતી હતી તે ટ્રકની પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયેલો હતો અને એમાં 27 લોકોને હાલ નાની મોટી ઈજાઓ થયેલ છે અને તેઓને પ્રાથમિક સારવાર ઈડર ખાતે, વડાલી ખાતે આપીને એમને ઈડર ખાતે રિફર કરવામાં આવેલા છે. અને આ જે સમગ્ર ઘટના છે એની અનુસંધાને તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી ગયેલી હતી અને ઘાયલોને હોસ્પિટલ પહોંચાડેલા હતા અને હાલ ફરિયાદ લેવાની તજવીજ ચાલુમાં છે.